રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમ સતત ઓવરફ્લો. ભાદર 2 ડેમ સતત બીજા દિવસે ઓવરફ્લો થયો છે. ડેમમાં સતત પાણીની આવકને પગલે ડેમ ઓવરફ્લો થયો છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમના ત્રણ દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે પાણી. ડેમમાંથી ભાદર નદીમાં પાણી છોડવામાં આવતા ભાદર નદી બની છે ગાંડીતુર. ભાદર નદીમાં પુષ્કળ પાણી છોડવામાં આવતા નદી બે કાંઠે વહેતી થઈ છે. લોકોને નદીના તટ પર જવા અને અવરજવર ન કરવા માટે અપીલ કરી છે. ભાદરમાંથી કુલ 12,000 ક્યુસેક પાણી ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. Story report by Kaushal Solanki.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.